આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. લોકસભાની ચૂંટણીના પાંચમા તબક્કામાં બપોરના 1 વાગ્યા સુધીમાં અંદાજે 36.73% મતદાન થયું હોવાના પ્રાથમિક અહેવાલ મળ્યા છે. 8 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 49 લોકસભાની બેઠકો પર આજે સવારે 7 વાગ્યાથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાનનો આરંભ થયો હતો. લોકસભાની બેઠકોની સાથે સાથે 35 વિધાનસભા બેઠકો માટે પણ મતદાન ચાલી રહ્યું છે. લદ્દાખમાં સૌથી વધુ 52.2, પશ્ચિમ બંગાળમાં 48.41, ઝારખંડમાં 41.89, ઉત્તરપ્રદેશમાં 39.55, ઓડિશામાં 35.31, જમ્મુ કાશ્મીરમાં 34.79, બિહારમાં 34.62 અને મહારાષ્ટ્રમાં 27.78% મતદાન થયું છે. જ્યારે ઓડિશા વિધાનસભાના બીજા તબક્કામાં 35 બેઠકો પર સરેરાશ 35.31% મતદાન થયું છે. કચ્છના લખપતથી 60 કિલોમીટર દૂર ભારત પાકિસ્તાનની સરહદે આજે સવારે 10 વાગ્યાની 36 મિનિટે 3.4ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. જ્યારે આ ભૂકંપનું કેન્દ્રબિંદુ કચ્છના લખપતથી 60 કિલોમીટર દૂર સરહદને પાર નોંધાયું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ આજથી 29 મે દરમિયાન ઓછામાં ઓછા 100 બાળકો સાથે સમગ્ર રાજ્યમાં 200 જેટલા સ્થળો પર 7થી 15 વર્ષના બાળકો માટે નિઃશુલ્ક યોગ સમર કેમ્પ યોજવાનું આયોજન કર્યું છે. આનો હેતુ નાનપણથી જ બાળકોમાં સંસ્કાર આવે, તેઓના આહારમાં સુધારો આવે, તેઓની દિનચર્યા સુધરે તેમજ સમાજમાં એક આદર્શ બાળક તરીકે તેઓ ઉભરી આવે અને યોગ પ્રત્યે જાગૃત થાય તેવો છે. આજથી શરૂ થયેલા આ યોગ સમર કેમ્પમાં 20,000થી વધુ બાળકોએ ભાગ લીધો છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત રાજ્ય યોગ બોર્ડે ગયા વર્ષે જ નવી પહેલ કરતા વિદ્યાર્થીઓ માટે યોગ સમર કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં ખૂબ જ સારો પ્રતિસાદ મળતા આ વર્ષે પણ આજથી 29 મે દરમિયાન યોગ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ડાંગ જિલ્લાના આહવા સ્વરાજ આશ્રમમાં આજથી 29 મે દરમિયાન નિઃશુલ્ક સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં 7થી 15 વર્ષની વયના બાળકો ભાગ લઈ રહ્યા છે. આ કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે આહવાના સરપંચ અને તબીબે ઉપસ્થિત રહી તેમણે બાળકોને યોગ અંગેનું વિશેષ મહત્વ સમજાવ્યું હતું. મહેસાણા જિલ્લામાં ઉમા સંસ્કાર વિદ્યાલય ખાતે કૃષ્ણા ફાઉન્ડેશન પ્રકૃતિ મંડળ દ્વારા ધોરણ 1થી 9ના 375 વિદ્યાર્થીઓ માટે 6 દિવસ સમર આર્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં બાળકોએ વિવિધ કલાની તાલીમ પણ લીધી હતી.
છોટાઉદેપુર જિલ્લાના કેવડીમાં આવેલા ઇકો ટુરિઝમ કેમ્પસમાં ઉડતી ખિસકોલી આકર્ષણનું કેન્દ્ર બની છે. કાળઝાળ ગરમી હોવા છતાં અહીં મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે. છોટાઉદેપુરના અમારા પ્રતિનિધિ રાજેશ રાઠવાના અહેવાલ પ્રમાણે કેવડી ખાતે વન વિભાગે ઇકો ટુરિઝમ વિકસાવ્યું છે, જ્યાં ઉડતી ખિસકોલી પર્યટકો અને પ્રકૃતિ પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. ઉડતી ખિસકોલીઓ મહુડાના વૃક્ષ પર પોતાનું રહેઠાણ બનાવ્યું છે, તેમજ સવારે અને સાંજે એક વૃક્ષ પરથી બીજા વૃક્ષ પર ઉડતી નજરે પડે છે. આ અંગે વધુ માહિતી આપે છે કેવડીના range forest officer NC Rathwa.
Chhota Udepur જિલ્લામાં એકમાત્ર ફરવા માટેનું સ્થળ હોય, આજુબાજુ છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, અમદાવાદ જેવા અનેક શહેરોમાંથી અહીંયા પ્રવાસીઓ આવે છે અને ખૂબ આનંદ લે છે. ઉડતી ખિસકોલીના સંરક્ષણ અને સંવર્ધન માટે આમ પ્રકૃતિએ તો એમને સંરક્ષણ પહેલેથી આપી દીધું છે, તેમ છતાં આપણે એમને જે સારો વિસ્તાર વધે એના માટે વન વિભાગ તરફથી જે જગ્યાઓ છે એ જગ્યાઓને વિકસાવવામાં આવી છે અને સાથે પાણીની વ્યવસ્થા નજીકમાં કરવામાં આવી છે, જેથી કરીને એમને સગવડતા પૂરી મળી રહે. અમારા વન વિભાગ છોટાઉદેપુર દ્વારા અહીં જે ટુરિસ્ટ આવતા હોય છે એના માટે ઇકો ફ્રેન્ડલી એક બેગ આપવામાં આવે છે અને બહારની જે પણ ચીજવસ્તુઓ છે એને અહીંયા બેન લગાવવામાં આવેલો છે.
કચ્છ ભુજ જિલ્લા મેજિસ્ટ્રેટે માનવ વસાહત સહિત 21 ટાપુ અને ખડક પર પ્રવેશ અંગે પ્રતિબંધનું જાહેરનામું બહાર પાડ્યું છે. જિલ્લા મેજિસ્ટ્રેટ અમિત અરોરાએ જિલ્લાના 21 ટાપુ પર પ્રવેશ કરવા માટે 18 જુલાઈ 2024 સુધી પ્રતિબંધ લગાવ્યો છે. આ જાહેરનામા અન્વયે કેન્દ્ર કે રાજ્ય સરકારની સુરક્ષા એજન્સીઓ તેમજ સરકારી કામે રોકાયેલ રાજ્ય કે કેન્દ્ર સરકારના કર્મચારી અધિકારીને મુક્તિ આપવામાં આવશે. આ જાહેરનામું 18 જુલાઈ સુધી અમલમાં રહેશે. જાહેરનામાનો ભંગ કરનારા વ્યક્તિ સામે પગલાં લેવામાં આવશે. ડાંગના ગિરિમથક સાપુતારામાં નવનિર્મિત પોલીસ આવાસ ખાતે વાસ્તુપૂજન સાથે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ સહપરિવાર ગૃહપ્રવેશ કર્યો હતો. અહીં પોલીસ અધિક્ષક યશપાલ જગાણિયાની ઉપસ્થિતિમાં સત્યનારાયણની કથા અને વાસ્તુપૂજનનો કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં હોટેલ ઓનર્સ એસોસિએશનના પ્રતિનિધિઓ, સાપુતારાના સરકારી કર્મચારી, અધિકારીઓ, શૈક્ષણિક સંસ્થાના કર્મચારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો.